અમદાવાદમાં થયેલી પ્લેન દુર્ઘટનામાં Navsari ના 20 વર્ષીય યુવક નિકુંજ કાળુભાઈ ચૌધરીનો આબાદ બચાવ થયો છે. નિકુંજ છેલ્લા 2 વર્ષથી અમદાવાદમાં એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યો છે અને દુર્ઘટનાના સમયે મેડિકલ હોસ્ટેલમાં હાજર હતો. ગઈકાલે ગુરુવારના દિવસે બપોરના સમયે અમદાવાદ માટે ગોઝારો દિવસ બન્યો હતો, જેમાં અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું હતું, જેમાં પ્લેનમાં સવાર 242માંથી 241 મુસાફરોના મોત નીપજ્યા હતા, તો બીજે મેડિકલના મેસમાં ભોજન લઈ રહેલા કેટલાક વિદ્યાર્થીઓના પણ મોત નીપજ્યા હતા, તો કેટલાક વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત પણ થયા હતા. આ દુર્ઘટનામાં Navsari ના વિજલપોરનો વતની અને એમબીબીએસ વિદ્યાર્થી નિકુંજને પણ હાથ અને પગમાં સામાન્ય ઈજા થઈ છે. ઘટનાની જાણ થતાં જ તેના પિતા કાળુભાઈ ચૌધરી તાત્કાલિક અમદાવાદ પહોંચી ગયા છે. નિકુંજ પરિવારનો નાનો દીકરો છે અને તેના પિતા Navsari માં રત્ન કલાકાર તરીકે કામ કરે છે. પરિવાર મૂળ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનો રહેવાસી છે. નિકુંજ હાલમાં એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો છે. દુર્ઘટના બાદ તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
ભાઈ નિકુંજનું જે આ વિમાન દુર્ઘટના જે અમદાવાદમાં ઘટી છે, એની અંદર જે નિકુંજ 2 વર્ષથી ત્યાં અભ્યાસ કરતો હતો, એમ બીજે મેડિકલમાં ત્યાં અભ્યાસ, ત્યાં ને ત્યાં એનું રહેવાનું બી ત્યાં જ હતું. અને જે આ દુર્ઘટનાના સમાચાર મળતાની સાથે એના પપ્પા ત્યાં જવા નીકળ્યા છે અને ત્યાં એમની જોડે મારો કોઈ ટેલિફોનિક જોડે એમની જોડે વાત નહીં, પણ બીજા ભાઈ પાસેથી સમાચાર લેતા હાથે અને પગે થોડા ઘણી ઇન્જોર્ડ થયો છે એ ભાઈ, અને પણ છે સુરક્ષિત, બરાબર. આવી ઘટના ભગવાન બનાવે એ ખરેખર ખોટું છે, ન બને એના માટે હું ભગવાનને પ્રાર્થના કરું, કેમ કે આની અંદર જે જે વ્યક્તિઓ, જે જે માણસો જે ઘવાયા છે અથવા જે ક્ષતિ પામ્યા છે, એ ખરેખર આપણા દેશ અને આ રાજ્ય અને આપણા પરિવારો માટે, દરેકને માટે આ દુઃખદ ઘટના કહેવાય. એટલે આવા સમાચાર અમારી પાસે છે.
Report, NTC News, Navsari.